હાલ રાજ્યમાં દારૂબંધીની વાતો માત્ર કાગળ પૂરતી જ સીમિત હોય તેમ અમદાવાદના કાગડાપીઠ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં મોટા પાયે દારૂ જુગારના અડ્ડાઓ બેરોકટોક ચાલી રહ્યા હોવાની અનેક ફરિયાદો ઉઠી છે. અમદાવાદ શહેરના બાહોશ પોલીસ કમિશનરશ્રીની કડક સૂચનાઓ છતાં પણ કાગડાપીઠ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ પીઆઈ સાહેબની આંખ નીચે વહીવટદાર સુરેશ ચૌધરીની મિલીભગતમાં દારૂ અને જુગારના અડ્ડાઓ તેમજ નશીલા પદાર્થોના વેપલાઓ બેફામપણે ધમધમી રહ્યા છે, જેથી રોજેરોજ પીઆઈ એસ એ પટેલના નામે વહીવટદાર દ્વારા લાખો રૂપિયાની હપ્તા વસૂલી કરવામાં આવી રહી છે. અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિકના તાબા હેઠળના કાગડાપીઠ પોલીસ સ્ટેશનના મુખ્ય વહીવટદાર સુરેશ ચૌધરી પોતાની નોકરીની જગ્યા પર હાજર ન રહીને કાગડાપીઠ વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓને પરમિશનો આપી મસમોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા હોવાથી જો રાજ્યનું એસીબી તંત્ર આવા પોલીસ કર્મીઓ વિરુદ્ધ સઘન તપાસ હાથ ધરે તો મોટા પ્રમાણમાં બેનામી મિલકતોનો પર્દાફાશ થઈ શકે તેમ છે. ત્યારે કાગડાપીઠ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચાલતી આવી બદીઓને દૂર કરવામાં અમદાવાદ પોલીસ કમિશનરની પીસીબી સ્ક્વોડ તેમજ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સહિતની પોલીસની ઉપરી એજન્સીઓ શું એક્શન લેશે તે જોવું રહ્યું. વડોદરા શહેર કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ ડેપ્યુટી મેયર ચિરાગ ઝવેરીનું હૃદયરોગના હુમલાના કારણે નિધન થયું છે. ચિરાગ ઝવેરી કોંગ્રેસ વતી તેત્રીસ વર્ષ સુધી કાઉન્સિલર રહ્યા હતા, જેમાં તે ઓગણીસો ત્રાણુંમાં ડેપ્યુટી મેયર અને વિપક્ષના નેતા બન્યા હતા. તેઓ પાંચ દિવસ પહેલા જ પરિવાર સાથે સાઉથ અમેરિકા ગયા બાદ ત્યાંથી મિત્રો સાથે ટાપુ પર ફરવા ગયા હતા, જ્યાં તેમની તબિયત લથડતા હોસ્પિટલ લઈ જવાયા હતા. ત્યારે તબીબોએ તેમનું નિધન થયું હોવાનું જાહેર કરતા શહેરના રાજકીય મોરચે શોકની લાગણી છવાઈ ગઈ છે.